Audio Jungle.
નમસ્કાર, હા, હું છું દિવ્યાંગ શાહ, hare krishna enterprise, આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દર વર્ષની માફક આ વર્ષે પણ અમે sale બે હજાર ઓગણીસ રક્ષાબંધન અને સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સેલનું આયોજન કરેલું છે. અમારી લેટેસ્ટ ઓફરો જાણવા માટે અમારા આ વિડીયોને અંત સુધી જોતા રહો. મિત્રો, અમારો આ વીડિયો પસંદ આવે તો એક લાઈક ચોક્કસ કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આ વીડિયો પહોંચે એટલા માટે બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવો આપણે ઓફરો પર નજર કરીએ. ધન્યવાદ. કોટન લાઇટવેટ ટુવાલ ખરીદો માત્ર રૂપિયા એકસો પચાસ અને એકસો સિત્તેર. સિંગલ બેડ કોટન ચાદર ખરીદો સાતસો રૂપિયામાં નંગ ત્રણ. લાઇલેક લેડીઝ પેન્ટી નંગ ત્રણ ખરીદો માત્ર રૂપિયા એકસો સાહીઠથી શરૂ. એન્કલ સોક્સ, શોર્ટ મોજા ખરીદો માત્ર અને માત્ર રૂપિયા સાહીઠમાં ત્રણ જોડી. જી હા મિત્રો, સાહીઠમાં ત્રણ જોડી. લોફર મોજા ખરીદો માત્ર રૂપિયા સાહીઠમાં ત્રણ જોડી. લોફર મોજા ખરીદો માત્ર રૂપિયા સાહીઠમાં ત્રણ જોડી. Hare Krishna Enterprise, Court Road, Panchavati, Umreth. Shopping festival offer, જરૂરથી પધારો. Hare Krishna enterprise sale બે હજાર ઓગણીસ. ધન્યવાદ. મોતી ટુવાલ, મોતી ટુવાલ ખરીદો માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયા. આ ભાવમાં તમને કોઈ નહીં આપે. શોપિંગ ફેસ્ટિવલ બે હજાર ઓગણીસ, hare Krishna enterprise.